કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું આખા રીંગણા, ભરેલા રીંગણાના ભજીયા બનાવવાની છું. આ રીંગણા છે, જો આ નાના નાના રીંગણા લીધા છે મેં, અને આ બધી સામગ્રી છે. આ સિંગનો ભૂકો છે, ધાણા છે, ઝીણી સેવ છે, ખાંડેલું લસણનું મરચું છે. મેં લસણનું મરચું લીધું છે, તમારે કોરું મરચું લેવું હોય તો સ્કીપ કરી શકાય છે મરચું લસણનું. આ ખાંડ છે, ખાંડ નાખવી કંઈ તો નાખાય, મારે એક ચમચી હું નાખવાની છું. આ હળદર, ધાણા જીરું, મીઠું, હિંગ ને લીંબુનો રસ અને આ ચણાનો લોટ, પાણી. હવે છે ને હું આને કાપા પાડું છું. આ ડીટિયા તો એમનેમ રહેવા દઉં છું, મોટા હોય એને સેજ કાપું છું અને આને ચાર કાપા પાડું છું. આ મેં જો પાણીમાં નાખી દીધા છે ને, હવે હું એમાં મીઠું નાખું છું. મીઠું નાખીને પાંચ સાત મિનિટ રહેવા દેશે એમના. અને પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું આ છે ને રીંગણાને એક સીટી વગાડું છું. એક જ સીટી વગાડવાની, એટલે પોચા ન પડી જાય એનું ધ્યાન રાખવાનું. આપણે ભરવાના છે રીંગણા, એટલે ઢીલા થોડાક ન પડે, કડક જ રાખવાના છે એમ. એટલે હું એક જ સીટી વગાડીશ અને હું તમને બતાવીશ સીટી વગાડીને કે જો એટલા જ કડક રાખવાના એમ. એક જ ઘૂંટડો પાણી નાખવાનું છે. તરત બંધ કરી દઉં છું કુકર અને ફાસ્ટ ગેસે જ હું સીટી વગાડું છું. હવે આ કુકરને એક સીટી વાગે ત્યાં સુધી હું એક આ બધા મસાલા તૈયાર કરી નાખીએ આપણે. આ સિંગનો ભૂકો છે, આ ઝીણી સેવ છે, બે ચમચી ખાંડ નાખું છું, આ લીંબુનો રસ, લસણનું મરચું. તમે લસણનું ન મરચું નાખો, કોરું મરચું નાખી શકાય. લસણનું મરચું નાખું છું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, એક ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું. હવે ઉપર આ લીલા ધાણા, સેજ તેલ નાખી, બે ચમચી તેલ નાખી અને મસાલો તૈયાર કરી નાખો. મસાલો તૈયાર કરી અને આ મસાલો જ ભરવાનો છે અંદર. હવે જો આપણો આ મસાલો તૈયાર છે અને હવે હું ચણાના લોટનું બેટર, એક સીટી વાગે તો ચણાના લોટનું બેટર તૈયાર કરી નાખું. મસાલો આપણો રેડી છે. આ ચણાનો લોટ મેં ચાળીને જ લીધો છે.
હવે આમાં એક ચમચી મીઠું નાખું છું, એક ચમચી હિંગ અને સેજ ચમચી હળદર. હવે આ પાણી નાખતી જાઉં અને બેટર તૈયાર કરી દઉં. લમ્સ ન પડે એનું ધ્યાન રાખવાનું, એકદમ ફીણી નાખવાનું છે. જો આપણું આ બેટર તૈયાર છે ચણાના લોટનું. આવી થિકનેસ રાખવાની, જો એટલું જ તે પતલું. ગેસની ફ્લેમ બંધ કરું છું અને આપણું કુકર એક સીટી વાગી ગઈ છે, હું તમને બતાવી દઉં. જો આપણા રીંગણા બફાઈ ગયા છે, એક સીટી થાય એટલે જ બાફવાના હતા. રીંગણા બફાઈ ગયા છે ને પાણી નથી અંદર. જો હવે આ હું ઠરે એટલે તરત ભરી લઈશ. હું તળતી નથી, આ બાફેલા રીંગણાના જ બહુ ભજીયા સરસ થાય છે. જો ભરાય એવા જ છે. જો જો આપણે આ ઠરી ગયા છે રીંગણા અને હું આ ભરી નાખું. જો ભરાઈ ગયા છે. આવી રીતના હું બધાય ભરી નાખું છું રીંગણા. જો મારે હવે રીંગણા બધા ભરાઈ ગયા છે અને હું આ હવે લોયામાં તેલ મૂકું છું. આ લોયામાં હું આ ગેસ જગાવું છું અને તેલ મૂકું લોયામાં. અને આમાં છે ને હું હવે મીઠું મેં નાખી દીધું છે અને સોડા નાખું છું ટાટાના સેજ જ તે સેજ સોડા નાખ્યા મેં. આમાં અડધું લીંબુ નીચવી નાખી છે, અડધું જ છે આ. અને પછી હવે છે ને તેલ ગરમ ઉપર નાખી દઈશ. ગરમ તેલ થઈ જાય ને પછી તેલ આવી ગયું છે. હું એક અડધો ચમચો આમાં તેલ નાખી દઉં છું ગરમ. હવે આ પાડી દઉં, તેલ આવી ગયું છે ભજીયા. જો આપણે આ રીંગણાના ભજીયા હવે તૈયાર છે અને હું ગેસ બંધ કરી દઉં છું. હવે આ તળાઈ ગયા છે. લોહી મારું સરસ છે એટલે તરત તેલ આવી જાય અને તળાઈ જાય છે.
આ જો આપણા આપણા આખા રીંગણાના ભજીયા જુઓ, બહુ સરસ થયા છે, તૈયાર છે ચટણી સાથે. અને મેં આ કાપીને મૂક્યા છે. જો અંદર મસાલો દેખાય છે. જો આ મેં આખા રીંગણાના જ ભજીયા બનાવ્યા.